Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી દોસ્તો, આજે 3 જૂન અને જેમ ગઈકાલે આપણે વિડીયો બનાવ્યો હતો, ગૌણ સેવા તરફથી મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની જે ભરતી હતી, ધોરણ 12 પાસ પ્લસ સેનેટરી ઇન્સ્પેક્ટરનો જેમણે કોર્સ કર્યો છે તે એવા ઉમેદવારો માટે આજે 3 તારીખ વાત થઈ હતી એ પ્રમાણે ફાઇનલી ઓજસ પર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ગુડ ન્યૂઝ તમારા માટે લઈને આવ્યો છું. વિડીયો શરૂ કરીએ એના પહેલાં આવી નવી નવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને આજે જ જોઈન કરી લેજો. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ ચાલી રહી છે. જાહેરાત ક્રમાંક 308, જગ્યાનું નામ છે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ દોસ્તો આજે શોર્ટમાં વાત કરી લઈશું. તો ઓજસ પર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે 3 જૂન, જેમ વાત થઈ હતી, અને Gsssb પરથી આ ઇન્ફોર્મેશન ડાઉનલોડ કરીને લાવ્યો છું. દોસ્તો, વર્ગ 3ની ટોટલ આઠ જગ્યાઓ ઉપર સ્પેશિયલી ભરતી થવાની છે. આજે 3 જૂન બપોરે 2 વાગ્યાથી ફોર્મ ભરી શકશો 18 જૂન સુધી રાત્રિના 12 વાગ્યા પહેલાં. તો 2 ઓલરેડી વાગી ગયા છે દોસ્તો. આપણે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને એકવાર જોઈ લઈશું. એના પહેલાં નાની અમથી જે માહિતી છે એ સમજી લઈએ. તો ટોટલ અહીંયા આઠ જગ્યાઓ છે, જેમાં એ કેટેગરીમાં ત્રણ, બીમાં બે, સીમાં એક અને ડી અને ઈમાં ટોટલ બે જગ્યા ઉપર ભરતી છે. આગળ વધી લઈશું. શોર્ટમાં દોસ્તો સમજી લઈએ, જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ છે, ભારતનો નાગરિક હોવો જોઈએ. વયમર્યાદાની દોસ્તો અહીંયા વાત કરી લઈએ તો મહત્તમ વયમર્યાદા 45 રાખવામાં આવી છે. 45થી વધારે હોવી જોઈએ નહીં અને 18થી ઓછી હોવી જોઈએ નહીં. પગાર ધોરણ 26,000 રૂપિયા ફિક્સ 5 વર્ષ માટે અને સંતોષકારક 5 વર્ષ પછી કામ જણાશે તો પગાર 25,000થી 8100. લેવલ 4માં પગાર ધોરણ નિયમિત નિમણૂક મળવાપાત્ર છે. લાયકાતમાં ધોરણ 12 પાસ હોવું જોઈએ. મિનિમમ એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ હોવો ખૂબ જ જરૂરી છે, જેમણે ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. દોસ્તો, આ છે ટૂંકમાં ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. સાથે સાથે દોસ્તો, હવે જેમ આપણે વાત થઈ, આજે 3 જૂન છે, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. દોસ્તો, ઓજસની વેબસાઇટ પર આવી ગયા છે. જેમ આપણે વાત થઈ એ પ્રમાણે અહીંયા ઓનલાઈન એપ્લિકેશનનો જે એ ઓપ્શન છે, એપ્લાય બટન પર આપણે ક્લિક કરીએ છીએ, સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ પર, એના પછી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા બે ત્રણ ઓપ્શન છે, સ્પીપા, Gsssb અને જીપીએસએસબી. તો હાલમાં જીએપી એસએસબી પર ક્લિક કરીશું તો જોઈ શકશો કે રેવન્યુ તલાટી અને, સોરી, ટ્રેઝરર વર્ગ 3 અને વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની ભરતી ચાલી રહી છે. Gsssb પર આપણે ક્લિક કરીશું તો લગભગ બેથી ત્રણ ભરતીઓ હશે. તો જોઈ શકશો, અહીંયા રેવન્યુ તલાટી વર્ગ 3ની પણ ભરતી છે અને આપણે જે કામની છે તે છે સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર. તો એ જાહેરાત ક્રમાંક 308 છે. અહીંયા 500 રૂપિયા ફી છે. એપ્લાય બટન પર ક્લિક કરી શકો છો અને ડિટેલ પર પણ ક્લિક કરી શકો. તો એપ્લાય બટન પર આપણે ક્લિક કરીશું તો અહીંયા એપ્લાય નાઉનો ઓપ્શન આવશે. વર્ગ 3ની આ ભરતી અર્બન ડેવલપમેન્ટ, અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટના અંદર અહીંયા અપડેટ આવી છે, તે પ્રમાણે તમે સિલેક્ટ પણ કરી શકશો. તો આ રીતની દોસ્તો ભરતી છે. દરેક ઉમેદવારોથી વિનંતી કરું છું કે ઓપન થઈ ગયું છે, તમે અરજી કરી શકો છો, બીજા સુધી શેર પણ કરી શકો છો. વિડીયો ગમ્યો તો લાઇક કરી બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.